નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 31/07/2024, વાર બુધવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1480થી ઊંચો ભાવ 1593 રૂપિયા, ઘઉં 518થી 554, ઘઉં ટુકડા 517થી 564, તુવેરની વાત કરીએ તો 1540થી 2151 રૂપિયા, ચણા 1160થી 1360, અડદ 1691થી 1907, મગ 1425થી 1665, ચણા સફેદ 1570થી 2700 રૂપિયા, વાલદેશી 1000થી 1726, સિંગદાણા 1600થી 1780, મગફળી જાડી 1120થી 1280, મગફળી ઝીણી 1100થી 1240, એરંડા 1038થી 1185, તલી 2160થી 2618, સોયાબીન 800થી 846, તલકાળા 3000થી 3437, લસણ 2250થી 3350, ધાણા 1050થી 1470. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4400થી ઊંચો ભાવ 5007 રૂપિયા, રાઈ 1030થી 1330, મેથી 950થી 1321, વટાણા 1051થી 2301, રાયડો 950થી 1050. ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 585 રૂપિયા, કલોંજી 3754થી 3754. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1541 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1161, મગફળી જાડી 1000થી 1201, તુવેરની વાત કરીએ તો 1900થી 2191 રૂપિયા, ચણા 1050થી 1320, ધાણા 1001થી 1371, ધાણી 1251થી 1391, ઘઉં 500થી 554, બાજરો 350થી 451, અડદ 1400થી 1691, રાયડો 900થી 986, મેથી 900થી 1101, સોયાબીન 800થી 811, મગ 1500થી 1656. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4051થી ઊંચો ભાવ 4851 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.